સમાચારમાં આગળ વાત કરીએ તો બનાસકાંઠા આરટીઓ વિભાગના કર્મચારીઓએ પોતાની પડતર માંગણીઓને લઈને palanpur આરટીઓ કચેરીએ વિરોધ નોંધાવ્યો છે કે જેમાં પ્રથમ દિવસે કાળી પટ્ટી ધારણ કરીને કામગીરી કરવામાં આવી હતી. તેમજ આગામી દિવસોમાં જુદા જુદા કાર્યક્રમો આપી સરકાર સામે બાયો ચઢાવવામાં આવશે. palanpur આરટીઓ કચેરીના કર્મચારીઓ દ્વારા તેમની પડતર માંગણીઓ જેવી કે કર્મચારીઓ પર સામાન્ય અરજી થઈ હોય તો તેમના પ્રમોશન અટકાવી દેવાય છે, સળંગ એક અઠવાડિયું નાઇટ આપવી તેમજ ડ્રાઇવિંગ ટેસ્ટના ટ્રેકનો મેન્ટેનન્સ ન થતું હોવાથી અરજદારો સાથે થતું ઘર્ષણ સહિતની કામદારી કામદાર માંગણીઓને લઈને સોમવારે આરટીઓ ઇન્સ્પેક્ટર તેમજ કર્મચારીઓ હડતાલનો માર્ગ અપનાવ્યો હતો કે જેમાં પ્રથમ દિવસે કાળી પટ્ટી ધારણ કરી કામગીરી કરવામાં આવી હતી. તેમ છતાં તેમની માંગણીઓ નહીં સંતોષાય તો સૂત્રોચ્ચાર, હડતાલ, આવેદનપત્ર સહિતના જુદા જુદા કાર્યક્રમો આપી માંગણીઓને ઝડપથી સ્વીકારવામાં આવે તે બાબતે રજૂઆત કરવામાં આવશે.
અ, ગુજરાત રાજ્યના મોટર વાહન વિભાગના તમામ ટેકનિકલ અધિકારીઓ તેમજ કર્મચારીઓ દ્વારા અમારા દ્વારા જે સરકારશ્રીને અમારી માંગણીઓ છે તેના વિરોધમાં આજથી અમે અ, કાળી પટ્ટી ધારણ કરી એટલે કાળી પટ્ટી અ, ધારણ કરીશું. અમારી માંગણીઓમાં મુખ્યત્વે કહું તો ઘણા બધા અધિકારીઓના પ્રોબેશન તેમજ પ્રમોશન અ, આપવામાં આવ્યા નથી. એ પાછળનું મુખ્ય કારણ એ કે કોઈ નાની અરજી થઈ હોય તો અ, અનામી એટલે અ, અરજીઓના કારણે અ, અધિકારીઓને અ, નોટિસ તેમજ ચાર્જશીટ આપવામાં આવી છે અને એમનું પ્રોબેશન પૂરું કરવામાં આવ્યું નથી. બીજી અમારી માંગણીની મુખ્યત્વે વાત કરું તો અમને અધિકારીઓને સળંગ સાત દિવસ સુધી નાઇટ ચેકિંગ કરવામાં આવે છે. અ, અમારા અ, ચેકિંગ દરમિયાન અમારી ઘણી માંગણીઓ છે, જેવી કે શૌચાલય, વજન કાંટો, ગાડી ડિટેન કર્યા પછી ગાડી ક્યાં મૂકવી, આ બધી માંગણીઓ પર ઘણા સમયથી અમે માગી છે, છતાં બી એ લોકોએ અમને એટલે અત્યાર સુધી કોઈ પૂરી પાડવામાં આવી નથી. અ, ટ્રેકની વાત કરું તો અ, અ, આરટીઓમાં ટ્રેક ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે, જેનું મેન્ટેનન્સ ઉપર લેવલે કરવાનું થાય છે, પણ અત્યાર સુધી ના કરવાના કારણે અમારે અરજદારો જોડે એટલે અમારે સંઘર્ષ થાય છે. અ, કાર્યક્રમની વાત કરું તો આજે અમે કાળી પટ્ટી ધારણ કરી છે. આવતીકાલે અમે અમારા કચેરીના વડાને આવેદનપત્ર આપીશું, તેમના દ્વારા વિભાગના વડાને આવેદનપત્ર આપવામાં આવશે. તે પછીના દિવસે અમે મુખ્યમંત્રી, વાહન વ્યવહાર મંત્રી તેમજ અધિક મુખ્ય સચિવને અ, Twitter, ટેક્સ્ટ મેસેજ કે અ, મીડિયા દ્વારા અમે અમારી માંગણીઓ રજૂઆત કરીશું. આમ છતાં અમારી માંગણીઓ ના સંતોષાય તો એના પછીના દિવસે અમે કચેરીના સમય પહેલા અને કચેરી સમય પછી તેમજ રિસેસના સમય દરમિયાન અમે સૂત્રોચ્ચાર કરશું અને ઘંટનાદ વગાડીશું. આટલું કર્યા છતાં બી જો અમારી માંગણીઓને સંતોષવામાં નહીં આવે તો અમે ચાર તારીખે તમામ ટેકનિકલ અધિકારીઓ માસ સીએલ પર ઉતરી ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં અમે લોકો ભેગા થઈશું અને અમારો અવાજ અ, સરકાર સુધી પહોંચાડીશું.